નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ ધોરણ નવ વિજ્ઞાન વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નો કે જે વાર્ષિક પરીક્ષા બે ચારથી શરૂઆત થાય છે, બરાબર? એમાં વિજ્ઞાન વિષયના પેપરમાં તમને આમાંથી પ્રશ્નો જોવા મળશે, બરાબર? બીજું કે મિત્રો, અગાઉ મેં વિડીયો મૂક્યા જ છે, બરાબર, આઈએમપી પ્રશ્નોના પ્રથમ એક્ઝામના સેકન્ડ એક્ઝામમાં, તો એકવાર તમે ચેક કરજો કે જે આપણે આઈએમપી આપ્યા એમાંથી કેટલું પૂછાયું, બરાબર? અને આવું તમારે દરેક વિષયનું આઈએમપી જોઈતું હોય તો નીચે કોમેન્ટ કરજો. ગણિત અને વિજ્ઞાન આ બે વિષયનું તો હું તમને આપવાનો જ છું, પણ બાકીના વિષયનું તમારે જોઈતું હોય આઈએમપી, બાકીના વિષયના પ્રશ્નો તમારે જોઈતા હોય તો નીચે કોમેન્ટ કરજો, તો હું બાકીના પણ વિડીયો લાવીશ. લગભગ આજે હું તમને ત્રીસથી પાંત્રીસ પ્રશ્નો આપવાનો છું, તો આ ત્રીસ પાંત્રીસ પ્રશ્નોમાંથી તમને પેપરમાં જોવા મળશે. મોટાભાગના પ્રશ્નો આમાંથી હશે, બરાબર? તો આટલા પ્રશ્નો ખાસ તૈયાર કરી નાખજો કે જેથી વિજ્ઞાનમાં સારામાં સારા તમારા માર્ક્સ આવે, બરાબર? નેક્સ્ટ બે દિવસમાં, એટલે કે કંઈક બે ત્રણ દિવસમાં ગણિતનો વિડીયો પણ તમને મળી જશે કે મોસ્ટ આઈએમપી દાખલા, કે તમારે વાર્ષિક પરીક્ષામાં કયા કયા મોસ્ટ આઈએમપી દાખલા પૂછાય એ તમને ગણિતનો પણ મળી જશે, બરાબર? બાકીનો સામાજિક દરેક વિષય જોઈતું હોય તો નીચે કોમેન્ટ કરજો. તો શરૂઆત કરીએ મિત્રો આપણે. તો પ્રશ્નો જોડે જોડે લખતા રહેજો. પહેલો પ્રશ્ન છે કે ઉનાળામાં માટલાનું પાણી શા માટે ઠંડુ હોય છે? સમજાવવાનું છે કે ઉનાળામાં માટલાનું પાણી કેવું, કે શા માટે ઠંડુ હોય છે, સમજાવો. પહેલો પહેલો પ્રશ્ન. બીજો પ્રશ્ન છે કે ખુલ્લી જગ્યા પર કપડાં ઝડપથી સુકાઈ જાય છે, કારણ આપો. ખુલ્લી જગ્યા પર કપડાં ઝડપથી સુકાઈ જાય છે, કારણ આપો. મારા રાઇટિંગ જોરદાર આવે છે એ તમને ખબર જ છે, બરાબર ને? એટલા માટે મારા પ્રશ્નો બોલવા પણ લખવા પડે, બાકી ડાયરેક્ટ હું તમને સ્ક્રીનશોટ પાડીને મૂકી દઉં ચાલે, પણ આ મારે લખવા પડે છે, બરાબર? ત્રીજો પ્રશ્ન જુઓ કે દ્રાવણ, દ્રાવક અને દ્રાવ્યતા, દ્રાવણ, દ્રાવક અને દ્રાવ્યના ઉદાહરણ આપી સમજાવો. અને દ્રાવ્યના, દ્રાવણ, દ્રાવક અને દ્રાવ્યના ઉદાહરણ આપી સમજાવો. ચોથો પ્રશ્ન છે મિત્રો કે મિશ્રણ અને સંયોજન, મિશ્રણ અને સંયોજન તફાવત. મિશ્રણ અને સંયોજન તફાવત, આ ચોથો પ્રશ્ન. પાંચમો પ્રશ્ન છે ધાતુ અને અધાતુના ભૌતિક ગુણધર્મો. કયો પ્રશ્ન? તો કે ધાતુ અને અધાતુના ભૌતિક ગુણધર્મો. આગળનો પ્રશ્ન છે કે કણાભ સૂત્રને કણાભ સૂત્રને કોષનું પાવર હાઉસ કહેવામાં આવે છે. કયું હતા કે પાવર હાઉસ એટલે ઉર્જાઘર, બરાબર? પાવર હાઉસ કહેવામાં આવે છે. સાતમો પ્રશ્ન, વનસ્પતિ કોષની વનસ્પતિ કોષની નામ નિર્દેશવાળી આકૃતિ નિર્દેશવાળી આકૃતિ દોરવાની અને નામ નિર્દેશ કરવાના તમારે, બરાબર? વનસ્પતિ કોષ અને પ્રાણી કોષ આ બંનેમાંથી એક સો ટકા આવશે, પણ મને લાગે છે કે વનસ્પતિ કોષ આવે એટલા માટે મેં વનસ્પતિ કોષ લખીશ, બરાબર? આગળનો પ્રશ્ન આઠમા નંબરનો કે દળ સંચયનો દળ સંચયનો નિયમ સમજાવો સમજાવો. આઠ પ્રશ્નો, બરાબર? તો આઠ પ્રશ્નો એકવાર જોઈ લો, સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લો, લખવા હોય તો લખી રાખ્યા હશો તમને, બરાબર? નવમો પ્રશ્ન આવ્યા આપણે. લગભગ તમને ત્રીસથી પાંત્રીસ પ્રશ્નો છે, એટલે તમે કરી નાખો એટલે તમારે માર્ક્સ સારામાં સારા આવે, બરાબર? તો ખાસ કરી નાખજો સમય બગાડ્યા વગર. ચલો મિત્રો, આગળનો પ્રશ્ન નવમો પ્રશ્ન, થોમ્સનનો પરમાણુ નમૂનો થોમ્સનનો પરમાણુ નમૂનો સમજાવો. થોમ્સન પછી નીલ્સ બોહર, બરાબર, રુથરફોર્ડ, આ ત્રણમાંથી તમને એક સો ટકા આવશે. થોમ્સન, રુથરફોર્ડ અને નીલ્સ બોહર, બરાબર? તો ધ્યાનમાં રાખજો, કરી નાખજો. આગળનો પ્રશ્ન છે દસમો પ્રશ્ન કે પરમાણુ શું છે સમજાવો. પરમાણુ શું છે સમજાવો. અગિયારમો પ્રશ્ન, રુથરફોર્ડનો પ્રયોગ સમજાવો, પ્રયોગ સમજાવો. થોમ્સન થોમ્સનનો પરમાણુ નમૂનો, રુથરફોર્ડનો પ્રયોગ સમજાવો અને નીલ્સ બોહરનો વિશે પ્રયોગ સમજાવો. આ ત્રણ, બરાબર? આ ત્રણ નમૂના છે ને જોરદાર છે ભાઈ, તૈયાર કરી નાખજો. બારમો પ્રશ્ન કે બોહરનો પરમાણુ નમૂના આવી ગયો. ચલો, નીલ્સ બોહર, નીલ્સ બોહરનો પરમાણુ નમૂનો. ચલો, તેરમો પ્રશ્ન, પરમાણ્વીય ક્રમાંક એટલે શું, તેની લાક્ષણિકતા. કે પરમાણ્વીય ક્રમાંક એટલે શું, તેની લાક્ષણિકતા, બરાબર? લાક્ષણિકતા સમજાવો, જણાવવાની લાક્ષણિકતા. ચૌદમો પ્રશ્ન કે પરસ્પર સાંદ્રતાના ધોરણે દ્રાવણના પ્રકાર, કે પરસ્પર સાંદ્રતાના ધોરણે દ્રાવણના પ્રકાર જણાવો, સમજાવવાના, બરાબર? પંદરમો પ્રશ્ન કે દ્રાવણના ગુણધર્મો, દ્રાવણના ગુણધર્મો આના વિશે સમજાવવાનો. સોળમો પ્રશ્ન કે ઘન અવસ્થાના ગુણધર્મો, ઘન અવસ્થાના ગુણધર્મો સમજાવો. સત્તરમો પ્રશ્ન, કલીલ દ્રાવણના ગુણધર્મો, કલીલ દ્રાવણના ગુણધર્મો જણાવવાના, સમજાવવાના, બરાબર? કુલ સત્તર પ્રશ્નો. ચલો આગળ જોઈએ આપણે. આને થોડું સાફ કરી નાખીએ. અઢારમો પ્રશ્ન આવ્યા, બરાબર? લગભગ તમને ત્રીસ પ્રશ્નો એક આપે, ત્રીસ એક પ્રશ્નો, તો આટલા કરી નાખજો. અને બાકીના વિષયનો આઈએમપી જોઈતો હોય તો નીચે કોમેન્ટ કરજો, જેનું પણ જોઈતું હોય તમને મળી જશે. આગળ અઢારમો પ્રશ્ન કે ગોલ્ગી પ્રસાધન, ગોલ્ગી પ્રસાધન ટૂંકનો, ગોલ્ગી પ્રસાધન સમજાવો. તમને ટૂંકનો કહે તો પણ ચાલે અને સમજાવો કે તો એ સમજાવવાનું સેમ જ છે, બરાબર ને? આગળ છે કણાભ સૂત્ર વિશે સમજૂતી, કણાભ સૂત્ર વિશે સમજાવો. વીસમો પ્રશ્ન ચેતાપેશીનું સ્થાન, ચેતાપેશીનું સ્થાન અને તેના કોષોની રચના, તેના કોષોની રચના અને કાર્ય જણાવો. ચેતાપેશીનું સ્થાન અને તેના કોષોની રચના અને કાર્ય જણાવો. વીસમો પ્રશ્ન. આગળ એકવીસમો પ્રશ્ન કે ન્યૂટનના ગતિનો બીજો નિયમ, બીજો નિયમ કયો છે? તો કે એફ બરાબર એમ એ મેળવો. મોસ્ટ આઈએમપી, બધા આઈએમપી છે, હા, એટલે મોસ્ટ આઈએમપી તમને કહેતો નથી. ખાતર વિશે, ખાતર વિશે સમજૂતી. રાસાયણિક ખાતર, બરાબર, કુદરતી ખાતર, કૃત્રિમ ખાતર ધ્યાનમાં રાખજો. અને તેના લાભ અને ગેરલાભ પણ પૂછાઈ શકે કે ખાતરના લાભ અને ગેરલાભ, બરાબર ને, એના એ પણ આવી શકે. ત્રેવીસમો, વાયુરંધ્ર એટલે શું, તેની રચના. કે વાયુ રંધ્ર એટલે શું, તેની રચના અને કાર્ય. ચોવીસમો પ્રશ્ન, ગુરુત્વાકર્ષણનો ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ સમજાવો. ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ સમજાવો અને ગાણિતિક સૂત્ર, ગાણિતિક સૂત્ર. પચીસમો પ્રશ્ન આગળ કે પડઘા વિશે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન કે પડઘા વિશે સમજૂતી આપો. મોસ્ટ આઈએમપી લ્યા, પડઘા વિશે આવશે પડઘાવાળો પ્રશ્ન, બરાબર. છવ્વીસમો પ્રશ્ન કે દરિયાઈ મત્સ્ય ઉદ્યોગ ઉદ્યોગ વિશે સમજાવો. સત્યાવીસમો પ્રશ્ન કે પશુપાલન વિશે સમજૂતી. સત્યાવીસ પ્રશ્નો થયા. હવે ખાલી ત્રણ પ્રશ્નો જોઈ લો, બરાબર. એટલે આપણે વિજ્ઞાનના કુલ ત્રીસ પ્રશ્નો, આ ત્રીસ પ્રશ્નોમાંથી તમને સારા એવા પ્રશ્નો પરીક્ષામાં જોવા મળશે, બરાબર. તો ખાસ કરી નાખજો.
જેથી સારામાં સારા ગુણ તમારે આવે. આપણે ડિજિટલ બોર્ડ નથી ભાઈ, એટલે થોડુંક આ બધું લખવાનું પૂછવાનું ચાલુ રહેશે. હા, તો થોડુંક જોતા રહેજો એ પ્રમાણે. અઠ્યાવીસમો પ્રશ્ન કે પદાર્થની ગતિ ઉર્જાનું સમીકરણ તારવો કે મેળવો. ઓગણત્રીસમો પ્રશ્ન કે પરમાણવીયતા વિશે ટૂંક નોંધ, ટૂંક નોંધ, પરમાણવીયતા વિશે ટૂંક નોંધ. અને ત્રીસમો એટલે છેલ્લો પ્રશ્ન કે આર્કિમિડીઝનો સિદ્ધાંત, બરાબર, એના વિશે સમજાવો. તો મિત્રો આ હતા કુલ ત્રીસ પ્રશ્નો કે આ ત્રીસ પ્રશ્નો તમે તૈયાર કરી નાખો તો તમને આમાંથી સારામાં સારા પ્રશ્નો મળે, સારામાં સારા ગુણ આવે, બરાબર. બાકી તમારે ગણિતનો વીડિયો આવશે એકથી બે દિવસમાં તમને મળી જશે મોસ્ટ આઈએમપી દાખલા, બરાબર, ગણિત માટે કે વાર્ષિક પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી દાખલા. તમારા બાકીના વિષયના જોઈતા હોય તો નીચે કોમેન્ટ કરજો, તમને બાકીના વિષયના પણ મળી જશે. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. Thank you.